નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
રાજકોટ અને કચ્છ જિલ્લામાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રી પહોંચવાની શક્યતા, બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી. દરિયાકાંઠા વિસ્તારમાં તાપમાન ઓછું રહેશે, ગરમ પવનના કારણે અસહજ સ્થિતિ બની રહેવાની આગાહી. એપ્રિલના અંત સુધીમાં રાજ્યમાં ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની શક્યતા. સત્યાવીસ એપ્રિલ બાદ ગરમીમાં હજી પણ બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી. શહેરીજનોની આંશિક રાહત મળી, ગરમી પાંચ ડિગ્રી ઘટી ગઈ, બે દિવસમાં પારો અડત્રીસ રહેશે. જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા વડોદરાના પ્રવાસીઓને સ્પેશિયલ ટ્રેન મારફતે વડોદરા લવાશે. વડોદરાના ત્રેવીસ જેટલા મુસાફરોને જમ્મુથી ટ્રેનમાં વડોદરા લાવવાની વિશેષ વ્યવસ્થા.
ભિલોડા ગામની દુકાનોમાં રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા. મેઇન બજારમાં આવેલી ખાડિયા વિસ્તારમાં બની આ ઘટના, જ્યાં રાત્રિ દરમિયાન ચોરો દ્વારા બે દુકાન અને મંદિરના તાળા તોડવામાં આવ્યા છે. બે દુકાન અને મંદિરમાં રાખેલ હજારોની મત્તા ચોરાઈ છે. ચોરો દ્વારા પાંચ વાર ચોરીને અંજામ આપતા વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તો ભિલોડા પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી વેપારીઓ દ્વારા માંગ ઉઠી છે. ભિલોડા ગામની દુકાનોમાં રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા. મેઇન બજારમાં આવેલી ખાડિયા વિસ્તારમાં બની આ ઘટના, જ્યાં રાત્રિ દરમિયાન ચોરો દ્વારા બે દુકાન અને મંદિરના તાળા તોડવામાં આવ્યા છે. બે દુકાન અને મંદિરમાં રાખેલ હજારોની મત્તા ચોરાઈ છે. ચોરો દ્વારા પાંચ વાર ચોરીને અંજામ આપતા વેપારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. તો ભિલોડા પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવે તેવી વેપારીઓ દ્વારા માંગ ઉઠી છે.
ગણેશ ચોકમાં દુકાન આવેલ છે. સતત ત્રણથી ચાર વખત ગણેશ ચોકની અંદર ચોરીના બનાવો, તારા તૂટેલા છે.
આ બાજુ જોઈને.
વારંવાર રજૂઆત એક જ હોય છે કે અહીંયા ગણેશ ચોકમાં એક પોઈન્ટ મૂકવો જોઈએ, જેથી ગણેશ ચોક ઇન્ટિરિયર એક સાઈડ પર આવેલો છે, એટલે કે એક પોઈન્ટ વિનંતી છે કે વારંવાર થતું અટકાવવા માટે ગણેશ ચોકમાં પોલીસ, હોમગાર્ડ કે ગમે તે એક પોઈન્ટ ગણેશ ચોકમાં મૂકવા વિનંતી.
આ બાજુ.
કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલા બાદ ગુજરાતમાં દરિયાઈ સુરક્ષા વધુ કડક કરાઈ છે. દરિયાઈ સુરક્ષા એજન્સીઓએ પોરબંદર સહિત રાજ્યભરના માછીમારોને વધુ સતર્ક રહેવા અને શંકાસ્પદ હિલચાલની માહિતી આપવા સૂચના આપી છે. મેટ્રો ટ્રેન ગાંધીનગર સચિવાલય સુધી દોડશે. Koteshwar road, Vishwakarma college, Tapovan circle, Narmada canal, Koba circle, sector દસ એ અને સચિવાલય સાથેના સાત સ્ટેશનો પર સત્યાવીસ એપ્રિલથી મેટ્રો સેવા શરૂ થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે પચીસ એપ્રિલથી કેટલાક દિવસ માટે ગુજરાતમાં વરસાદ વરસી શકે છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. તો આઠ મેના રોજ ઉત્તર ભારત અને ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાના કારણે વાતાવરણમાં પલટો આવવાની વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. ગુજરાત સાથે પાકિસ્તાનમાં પણ બદલાયેલા વાતાવરણની અસર જોવા મળી શકે છે. ગુજરાત વહીવટી સુધારણા પંચનો દ્વિતીય ભલામણ અહેવાલ સરકારને સોંપાયો. રાજ્ય સરકારને દસ જેટલી મહત્વની ભલામણો કરવામાં આવી, જેમાં શૈક્ષણિક સંસ્થાઓ સિવાયની સરકારી કચેરીઓ માટે કામકાજનો સમય સવારે નવ ત્રીસથી સાંજે પાંચ દસ કરવાની ભલામણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કરવામાં આવી છે. ગુજરાત વહીવટી સુધારણા પંચનો દ્વિતીય ભલામણ અહેવાલ સોંપવામાં આવ્યો છે. ડિજિટલ ટેકનોલોજીના ઉપયોગથી સરકાર તમારે દ્વાર ગવર્મેન્ટ એટ your door સ્ટેમ્પનો ધ્યેય ધ્યાનમાં લઈને હું લખીશ યાર આવું. ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં બાગાયતી ખેતીના વિકાસ માટે વિવિધ પ્રોત્સાહક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ચાલુ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં રાજ્યના ખેડૂતો બાગાયત ખાતાની વિવિધ યોજનાઓનો લાભ ઘર આંગણે સરળતાથી મેળવી શકે તે હેતુસર નવીન આઈ ખેડૂત પોર્ટલ બે પોઈન્ટ જીરો આગામી તારીખ એકત્રીસ મે બે હજાર પચીસ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુજરાતમાં હવામાન વિભાગે એપ્રિલના અંત સુધી ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે તાપમાનની આગાહી કરી છે. રાજકોટ અને કચ્છ જિલ્લામાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતા છે. બે દિવસ બાદ હાલ જે તાપમાન નોંધાઈ રહ્યું છે તેમાં પણ બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી કરવામાં આવી છે.
દરિયાકાંઠા વિસ્તારમાં તાપમાન ઓછું રહેશે, પરંતુ ગરમ પવનના કારણે અસહજ સ્થિતિ બની રહેવાની આગાહી છે. અમદાવાદ શહેરમાં આકરી ગરમીને કારણે ટ્રાફિક સિગ્નલો પર વાહન ચાલકો અકળાતા હોવાથી ચુંવોતેર જેટલા સિગ્નલ બપોરે બારથી ચાર દરમિયાન બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. રાજ્યમાં હાલ કોઈ હીટવેવની આગાહી નથી, પરંતુ સત્યાવીસ એપ્રિલ બાદ ગરમીમાં હજી પણ બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં અસહજ સ્થિતિ બની રહેવાની પણ આગાહી કરવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો શહેરમાં ગુરુવારે દરિયાઈ પવન ફૂંકાતા એક જ દિવસમાં ગરમીનો પારો પાંચ ડિગ્રી સરકી ગયો હતો. મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી પહોંચી જતા છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ગરમીનો સામનો કરી રહેલા શહેરીજનોને આંશિક રાહત મળી છે. આગામી બે દિવસ છત્રીસથી અડત્રીસ ડિગ્રી ગરમી રહેવાનું અનુમાન છે. જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા વડોદરાના પ્રવાસીઓને સ્પેશિયલ ટ્રેન મારફતે વડોદરા પહોંચી શકે તે માટે વડોદરાના સાંસદ દ્વારા રજૂઆત કરાઈ હતી, જેને લઈ વડોદરાના ત્રેવીસ જેટલા મુસાફરોને જમ્મુથી ટ્રેનમાં વડોદરા લાવવાની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. કૃષિ, બાગાયત અને પશુપાલન સંબંધિત તમામ યોજનાઓનો અમલ અને સહાય ચૂકવવાનું તેમજ આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી થઈ રહ્યું છે, જેના પરિણામે ખેડૂતોને અનેક કૃષિલક્ષી યોજનાઓના લાભ ઘરે બેઠા આંગળીના ટેરવે જ મળી રહ્યા છે. આઈ ખેડૂત બે પોઈન્ટ ઝીરો પોર્ટલનો ગાંધીનગર ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.